જય Shri Krishna friends, welcome to my channel. તો આજે આપણે બનાવીશું mamra no chevdo. તેને આપણે એકદમ સ્પેશિયલ મસાલા સાથે તૈયાર કરીશું. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તે પહેલા જો મારો વિડીયો તમને પસંદ આવતો હોય તો મારા વિડીયોને લાઈક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. અહીં mamra no chevdo બનાવવા માટે મેં મમરા 500 ગ્રામ જેટલા મમરા લઈ લીધા છે અને ચાયણીમાં ચાળી અને સરસ સાફ કરી લીધેલા છે. અને આ બાજુ મેં 250 ગ્રામ મકાઈના પૌવા લીધા છે અને કાચી ભૂંગળી જે આવે તે મેં લઈ લીધી છે, સિંગદાણા લીધા છે અને મીઠા લીમડાના પાન લીધા છે. તળવા માટે મેં અહીં તેલ લઈ લીધેલું છે. હવે મેં અહીં તેલ ગરમ થવા મૂકી દીધું છે. ગેસ શરૂ કરીને તેલ ગરમ થઈ જાય પછી આપણે આ બધી વસ્તુને તળી લઈશું. હવે આપણું તેલ બરાબર ગરમ થઈ ગયું છે, તો આપણે આ રીતના એક ઝારો રાખી દઈશું અને હવે આપણે તેમાં પૌવા એડ કરી દઈશું. આ રીતે આપણે બધા પૌવાને તળી લઈશું. હવે આપણા પૌવા તળાઈ ગયા છે, તો હવે આપણે આ ભૂંગળીને પણ તળી લઈશું. હવે આપણી ભૂંગળી પણ તળાઈને રેડી થઈ ગઈ છે. હવે આપણે જે સિંગદાણા લીધા હતા તે પણ આપણે તે તળી લઈશું. હવે આપણે મમરાના ચેવડા માટે આપણે બધી વસ્તુ તળાઈને રેડી થઈ ગઈ છે. હવે મમરાના ચેવડા માટે આપણે એક સ્પેશિયલ મસાલો બનાવીશું. તો એના માટે મેં અહીં 3 ટેબલ સ્પૂન જેટલી દળેલી ખાંડ લીધી છે અને 1 ચમચી જેટલો ચાટ મસાલો, 1 ચમચી જેટલો આમચૂર પાવડર અને 1 ચમચી જેટલો સંચળ પાવડર, 1 ચમચી જેટલો ગરમ મસાલો અને 1 ચમચી જેટલો મેં કશ્મીરી લાલ મરચું પાવડર લીધેલો છે. હવે આ બધી વસ્તુને આપણે મિક્સ કરી દઈશું. આ મસાલો ચેવડામાં એડ કરવાથી આપણો ચેવડો એકદમ ખાટો મીઠો તૈયાર થશે. ખૂબ જ સરસ ટ્રીક છે, તમે જરૂરથી ટ્રાય કરજો. હવે mamra no chevdo બનાવવા માટે મેં મમરાને એક પેનમાં રોસ્ટ કરી લીધેલા છે, જેથી તેનામાં જે મોઇશ્ચરનો ભાગ હોય તે નીકળી જાય અને આપણા મમરા એકદમ કુરકુરા તૈયાર થઈ જાય. અને હવે આપણે જે આ બધી વસ્તુ તળીને લીધી હતી તે હવે આપણે આમાં એડ કરી દઈશું અને બરાબર મિક્સ કરી લઈશું.
હવે મમરાના ચેવડાના વઘાર માટે મેં એક પેન લઈ લીધી છે અને એમાં મેં 3 ચમચી જેટલું તેલ નાખી દીધું છે. હવે આપણે તેલને ગરમ થવા દઈશું અને પછી આપણે મમરાના ચેવડાનો વઘાર કરીશું. હવે તેલ ગરમ થઈ ગયું છે, આપણે ગેસ બંધ કરી દઈશું અને તેમાં આપણે અડધી ચમચી જેટલું આપણે હિંગ ઉમેરીશું અને 1 ચમચી જેટલું આપણે હળદર પાવડર ઉમેરીશું અને આપણે જે મીઠા લીમડાના પાન લીધા હતા તે આપણે એમાં ઉમેરી દઈશું. બધી વસ્તુ આપણે એમાં એડ કરી દઈશું. એડ કરી અને આપણે સરસ રીતે એને હલાવી લઈશું. હવે આપણો mamra no chevdo એકદમ હળદર એને કોટ થઈ ગઈ છે. તો હવે આપણે જે મસાલો બનાવ્યો હતો તે આપણે ઉપર છાંટી દઈશું. આનાથી આપણા ચેવડાનો સ્વાદ એકદમ સરસ આવે છે. અને હવે આપણે થોડુંક તીખું મરચું પણ એડ કરીશું, જેનાથી થોડીક તીખાશ આવશે, ચટપટો તૈયાર થશે. અને બધી વસ્તુને આપણે હાથેથી એકદમ સરસ મિક્સ કરી લઈશું. તો બનીને તૈયાર છે આપણો સરસ એવો ખાટો મીઠો mamra no chevdo. તો તમે ઘરે જરૂરથી ટ્રાય કરજો. આ ટ્રીકથી સ્પેશિયલ મસાલા સાથે ખૂબ જ સરસ લાગે છે. આને તમે બાળકોને નાસ્તામાં પણ આપી શકો અને ચા સાથે પણ ખાઈ શકો. જો મારો વીડિયો તમને પસંદ આવ્યો હોય તો મારા વિડીયોને લાઈક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you.